કૃષ્ણ મિત્રો, Poonam cook booksમાં આપણું સ્વાગત છે. આજે આપણે એકદમ ટેસ્ટી તેવા લસણીયા સેવ મમરા બનાવીશું, તે પણ ફક્ત પાંચ મિનિટમાં. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા બાર કળી જેટલું લસણ લીધું છે. લસણનું થોડું પ્રમાણ વધારે જ રાખવાનું, જેથી મમરા ખૂબ જ ટેસ્ટી બને. હવે લસણને આપણે અહીંયા વાટી લેશું. લસણ થોડું વટાઈ જાય ત્યારે પછી તેમાં હું દોઢ ચમચી જેટલું અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર લઈશ. તમે અહીંયા મમરામાં તીખાશ ગમતી હોય તો તમે થોડું તીખા લાલ મરચાં પાવડર પણ લઈ શકો છો. હવે આપણે લાલ મરચું પાવડર અને લસણ એક સાથે બંને વાટી લેશું અને સરસ એવી પેસ્ટ તૈયાર કરી શકશું. તમે આ પેસ્ટ મિક્સરના બાઉલમાં પણ કરી શકો છો, પણ આવી રીતે ખાંડી પછી આ પેસ્ટથી તમે મમરા વઘારશો તો મમરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણી પેસ્ટ અહીંયા વટાઈ ગઈ છે, ત્યારે તેમાં અડધી ચમચી જેટલું હું અહીંયા તેલ એડ કરીશ અને તેને મિક્સ કરી લઈશ. એકદમ પરફેક્ટ કહું તો એક ચમચી ફૂલ ભરીને આપણે અહીંયા લસણની પેસ્ટ તૈયાર થઈ છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું અને તેના ઉપર એક જાડા તળિયાવાળી આપણે કઢાઈ રાખશું. ગેસની ફ્લેમ એકદમ લો જ રાખવાની, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અને તેની અંદર હું સો ગ્રામ જેટલા અહીંયા બાસમતી મમરા લઈશ. તમે કોઈ પણ સાદા કે કોલ્હાપુરી મમરા પણ લઈ શકો છો. હવે આપણે મમરાને સતત હલાવતા રહી આપણે તેને શેકવાના છે. તમારા મમરા એકદમ ક્રિસ્પી હોય તો પણ તમારે અહીંયા પહેલા શેકી જ લેવાના, તેથી તેમાં જો પાંચ ટકા જેટલું પણ મોઇશ્ચરનો ભાગ હશે તો તે નીકળી જશે અને આપણા મમરા લાંબો સમય સુધી સાચવવા હશે તો સચવાશે. હવે અહીંયા મમરાનો દાણો આપણે પેચીને જોશું તો એકદમ બરબર ભૂકો થાય છે, એટલે આપણા મમરા સરસ એવા ક્રિસ્પી થયા છે અને સરસ એવા કલર પણ બદલાયો છે, એટલે શેકાઈ પણ ગયા છે. એટલે હવે આ મમરાને બીજા વાસણમાં લઈ લેશું અને તે જ પેનમાં આપણે અહીંયા પાંચ પડી જેટલું અહીંયા હું તેલ લઈશ. આ મમરામાં મમરા વઘારવામાં તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, તેથી મમરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે તેલ ગરમ થઈ જાય ત્યારે હું તેમાં એક ચોથાઈ વાટકી જેટલા હું સિંગદાણા એડ કરીશ. અહીંયા સિંગદાણાનું કોઈ પરફેક્ટ માપ નથી, તમને જેટલા ગમતા હોય એટલા પ્રમાણમાં તમે અહીંયા સિંગદાણા એડ કરી શકો છો. જો તમને ના ગમતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અને ગમતા હોય તો આના કરતાં તમે વધારે પણ સિંગદાણા લઈ શકો છો. હવે સિંગદાણાનો કલર બદલાય અને તેમાં ક્રેક પડે અને ફૂટવા માંડે ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લેશું. જો તેનો કલર પણ બદલાઈ ગયો છે અને સિંગદાણામાં ક્રેક પણ આવી ગઈ છે, એટલે હવે આપણે તેને તેલથી બહાર કાઢી લેવાના. હવે તે જ તેલમાં આપણે લસણની પેસ્ટ તૈયાર કરી છે તે એડ કરવાની છે, પણ તેના પહેલા આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને બંધ ગેસે જ આપણે તે લસણની પેસ્ટને સાતળવાનું છે, કારણ કે આપણે કઢાઈ અને તેલ ગરમ જ છે અને તેમાં જ આપણે લસણની પેસ્ટ સતવાઈ જશે. આવી રીતે લસણની પેસ્ટ સાતળવાથી આપણે લાલ મરચું એડ કર્યું છે તેનો કલર પણ એકદમ લાલ રહે છે અને આપણું લસણ સરસ એવું સતવાઈ પણ જાય છે. જો તમે જોઈ શકો છો કે આપણી ગેસની ફ્લેમ બંધ છે તો પણ આપણું લસણ સરસ એવું સતવાય છે.
એકદમ સરસ તેલમાં મિક્સ થઈ જાય અને અડધી મિનિટ સરસ એવી સતવાઈ જાય ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ અહીંયા ચાલુ કરીશું. જો આપણું સરસ અડધી મિનિટ મેં સરસ એવું સતવા દીધું છે. હવે હું ગેસની ફ્લેમ ચાલુ કરીશ, એકદમ લો ગેસ રાખીશ અને લો ગેસે હવે એમાંથી જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે સતાવશું. તમે અડધી મિનિટ સાતવશો, અડધી મિનિટથી પણ ઓછું, ત્યારે તરત જ તેમાંથી તેલ છૂટું પડી જાય છે. તેલ છૂટું પડી જાય, જો તેલ છૂટું પડી જાય એટલે તેમાં આપણે એક ચોથાઈ ચમચી જેટલું આપણે હળદર, એ અડધી ચમચી જેટલું મીઠું અને એક ટીસ્પૂન જેટલી મેં અહીંયા હિંગ પણ એડ કરી છે અને તેને મિક્સ કરી લેશું અને તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ ચાલુ રાખશો તો તમારે લસણ બળી જશે અને તેનો કડુચી ટેસ્ટ આપણા મમરામાં આવશે, તે તમને જરાય નહીં ભાવે. એટલે હવે મેં અહીંયા સિંગદાણા અને મમરા એડ કરી દીધા છે અને બધી વસ્તુને આપણે મિક્સ કરી દઈએ. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ નથી કરવાની, બંધ ગેસે જ આપણે અમને બધી વસ્તુને મિક્સ કરી દેવાના છે. એટલે જ આપણે મમરાને પહેલા શેકી લેવાના, જેથી પાછળથી આપણે ગેસની ફ્લેમ ચાલુ ના કરવી પડે અને આપણે સરસ એવા મમરા તૈયાર થઈ જાય. જો અત્યારે તમે મમરા શેક્યા વગર તમે એનો મમરાનો ઉપયોગ કરશો તો તમારે થોડી વાર મમરાને શેકવા પડે છે, જેને મમરા શેકાતી સાથે સાથે આપણે લસણ પણ શેકાય એટલે તેમાંથી થોડી કડુચી જેવી ટેસ્ટ આવે, જે આપણા મમરામાં જરાય સારી નહીં લાગે. એટલે મમરા પહેલા શેકીને પછી તેનો ઉપયોગ કરવાનો, જેથી આપણા સેવ મમરા એકદમ ટેસ્ટી બને. હવે હું અહીંયા પચાસ ગ્રામ જેટલી સેવ એડ કરીશ. અહીંયા તમને જો સેવનું પ્રમાણ વધારે ગમતું હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો, પણ હું સો ગ્રામ મમરા સામે પચાસ ગ્રામ જેટલી સેવ લઉં છું. હવે તેને પણ મમરા જોડે એકદમ મિક્સ કરી લીધી. તો આપણા સરસ મજાના લસણીયા સેવ મમરા તૈયાર છે. હવે સર્વિંગ પ્લેટમાં લઈએ અને ઠંડા થયા પછી તમે એર ટાઈટ ડબ્બામાં તમે ભરી શકો છો અને પંદરથી વીસ દિવસ સુધી આ મમરાને કશું જ નથી થતું. તો સરસ મજાના આપણા લસણિયા સેવ મમરા તૈયાર છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જો તમને ગમી હોય તો મારા વિડીયોને લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.